આપણે ફૂલવડી બનાવવાની છે, તો ફૂલવડી બનાવવા માટે આપણે કાળા મરી લઈશું. બે ચમચી આપણે આખા ધાણા લઈશું. આપણે દોઢ ચમચી વરિયાળી નાખીશું. એને આપણે એક મિનિટ માટે શેકી લેવાના. આપણે એક મિનિટ માટે શેકી લેવાના છે. સુગંધ આવવા મળે એટલે આપણે નીચે ઉતારી લઈશું. આપણે હવે શેકાઈ ગયા છે, તો આપણે હવે ગેસને બંધ કરી દઈશું. આપણે હવે બીજા વાસણમાં કાઢી લઈશું. આપણે એક આ ડીશમાં કાઢી લઈશું. આપણે આને અધકચરા વાટી લઈશું. વરિયાળી, આખા ધાણા અને આપણે એને અધકચરા ખાંડી લઈશું.
કાળા મરી,
આપણે અધકચરો વાટી લીધો છે.
પાવડર તો ધાણા,
આપણે અંદર એડ કરીશું. ધાણા, વરિયાળી અને કાળા કાળા મોટી ચમચી છે એટલે આપણે બે ચમચી આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું.
મરી, તલ એડ કરીશું,
આપણે થોડી ગમથી હળદર નાખીશું. એક અડધી એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. બે ચમચી આપણે મરચું નાખીશું. આપણે થોડીક હિંગ નાખીશું. આપણે અડધી ચમચી ગરમ મસાલો, અંસળ મીઠાનો પાવડર. આપણે બહુ ખાટું નથી નાખવાનું, મોળું દહીં છે તો આપણે બેથી બે ચમચી આપણે આપણે બધા જ મસાલા સરસ આપણે મસાલાને મિક્સ કરી દઈશું.
દહીં એડ કરીશું. પ્લેટ છે
આપણે મોણ માટે આપણે બે પાવડા તેલ નાખીશું.
તેલ એડ કરવાનું. તેલથી
ફૂલવડી એકદમ પોચીને આપણે હવે બધા મસાલા આપણે સરસ આપણે હવે દોઢ કપનો લોટ લઈશું.
સરસ ક્રિસ્પી થાય છે અને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયા છે. ચણાનો દોઢ કપ લેવાનો છે.
આપણે દોઢ કપ ચણાનો લોટ લઈશું.
આપણે ચણાના લોટને ચાળી લઈશું.
આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે, મસાલો અને ચણાનો લોટ. આપણે ઢીલું જ રાખવાનું છે અને ફૂલવડી પાડવાની છે એટલે આપણે સરસ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે સરસ તૈયાર થઈ ગયો છે મસાલો, તો આને પાંચ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. આપણે ફૂલવડીનો સરસ મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે આની અંદર પાપડ ખારો નાખીશું. આપણે થોડોક પાપડ ખારો પાપડ ખારો નાખી અને આપણે સરસ મિક્સ કરી દેવાનું, એકદમ મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે આવી રીતના દૂધની ઠેલી લીધી છે, તો દૂધની ઠેલી લીધી છે તો આપણે એની અંદર મસાલાને એડ કરવાનો. આપણે દૂધની થેલી અંદર ભરી લેવાનું. આપણે એની અંદર તેલ એડ કરીશું. હવે ગેસ ચાલુ કરીશું. તેલ આવી ગયું. આપણે હવે ફૂલવડીને પાડી લઈશું. ગેસને આપણે ધીમો રાખવાનો છે. આપણે લાલ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાની છે. ક્રિસ્પી થઈ ગઈ છે તો આપણે બહાર કાઢી લઈશું. એક ડીશમાં આપણે કાઢી લઈશું. એકદમ સુપર આપણી વડી તૈયાર છે.
ફૂલવડી છે.
તો જો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.